એક ગામમાં ગોવિંદ નામનો ગરીબ માણસ પોતાના કુટુંબ સાથે રહેતો હતો. તે તેની પત્ની અને બે બાળકો સાથે મજૂરી કરીને પણ ખૂબ જ આનંદ અને સંતોષ અનુભવતો. રસ્તાના કિનારે તેનું ઘર હતું. સામે નાનો પર્વત હતો અને પર્વતને પેલે પાર દરિયો હતો. દરિયા કિનારે જવા માટે લોકો ફરીને જતા. ગોવિંદ હંમેશા વિચારતો, આ ટેકરી જેવા નાના પર્વતને કાપીને રસ્તો બનાવવામાં આવે તો દરિયા કિનારે જવા ફરીને જવું ન પડે. તેના મગજમાં હંમેશા આ વાત રહેતી. તેણે ગામના સરપંચ અને મોટા માણસોને તેમજ સરકારમાં વાત કરી. તેની વાત પર કોઈએ ધ્યાન આપ્યું નહીં. આ બાબતે ગોવિંદ એટલો દુઃખી થતો કે તેની આંખમાંથી આંસુ વહેતા. એક દિવસ તેને લાગ્યું કે કોઈ કામ ન કરે તો જાતે કરવું. કામની શરૂઆત જ તેને પૂર્ણ કરશે. મારી પત્ની, સંતાન અને મારા પૌત્રો એ કામ પૂર્ણ કરશે. આરંભેલું કામ એક દિવસ પૂર્ણ થશે. એક દિવસ વહેલી સવારે પાવડા કોદાળી લઈને આખું કુટુંબ પર્વતમાં રસ્તો કંડારવા મંડી પડ્યું. ગામના લોકોએ કહ્યું,
અરે, આ શું કરો છો?
ગોવિંદે કહ્યું,
દરિયા તરફ જવાનો ટૂંકો રસ્તો બનાવવાનો છે. પર્વત ફરીને જવું પડે છે. આ રસ્તો બનતા ઘણું અંતર ઘટશે.
લોકોએ હસીને કહ્યું,
આખું જીવન કામ કરશો તો પણ આ કામ પૂરું નહીં થાય.
ગોવિંદે મનોબળ અને મક્કમતાથી જવાબ આપ્યો,
અમે આરંભેલું કામ અમારા પૌત્રો પૂર્ણ કરશે. આ કામ સતત ચાલશે.
ગામ લોકોની બોલતી બંધ થઈ ગઈ. રસ્તાનું કામ ચાલુ રહ્યું. આમ કરતા વર્ષો વીતી ગયા. રસ્તાનું કામ અડધું પણ નહોતું થયું અને ગોવિંદ અને તેની પત્ની ઘરડા થઈ ગયા. છતાં એક જ નિર્ધારથી કામ કરતા રહ્યા. આ જોઈને ગામ લોકોને તેમની મહેનત પ્રત્યે માન જાગ્યું. ગરીબ ગોવિંદ તેમજ તેના કુટુંબે આખી જિંદગી ખર્ચી નાખી રસ્તો બનાવવામાં. ગામ લોકોને લાગ્યું કે ગોવિંદ પોતાના સ્વાર્થ માટે રસ્તો નથી બનાવતો, પરંતુ લોકહિત માટે આખું કુટુંબ કામ કરે છે અને વર્ષોથી કામ કરતા તેઓ ઘરડા થયા છે. વાતની જાણ થતા સૌ ગામ લોકો પણ તેમને રસ્તો બનાવવામાં મદદ કરવા લાગ્યા. જોત જોતામાં સુંદર રસ્તો બની ગયો. ગોવિંદના પરિવારના હસ્તે રસ્તાનું ઉદ્ઘાટન થયું. તે સમયે ગોવિંદે માત્ર એટલું જ કહ્યું,
આરંભેલું શુભ કામ પૂર્ણ થાય જ છે.
હવે ગોવિંદ પોતાના ઘરની બારીમાં બેસીને ટૂંકા રસ્તે થઈને દરિયા કિનારે જતા લોકોને જોઈને આનંદ પામતો બોલે છે.
હવે હું સાચો સુખી છું.